સબસ્ક્રાઇબ કરો swaminarayan charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે. જય સ્વામિનારાયણ વાલા ભક્તોને. આ વિડીયોમાં આપણે Junagadh સ્વામિનારાયણ મંદિરમાં આવેલ દરબાર શ્રી jinabhai nu divankhanu છે એના દર્શન કરીશું અને Junagadh મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીની વસ્તુઓનું જે સંગ્રહ સ્થાન છે તેના પણ દર્શન અમે કરાવીશું. પણ દરેક ભક્તોને ખાસ વિનંતી છે કે વિડીયો પૂરો જોજો, કારણ કે પ્રસાદીની વસ્તુઓમાં જે ઓઢવાની સાલ, પીપલાણાવાળી થાળી, ઠાકોરજી, ધોરાજીવાળો સુરતી મુગટ, પંચાળાના રાસવાળો, લાંબી બાયોનો જામો આદિ ઘણી વસ્તુઓ છે. તેની પાછળનો જે ઇતિહાસ છે એ પણ હું ટૂંકમાં સમજાવીશ. જીણાભાઈના દીવાનખાનામાં એક પ્રસાદીનું ગાડું છે, તેની પાછળ પણ એક ઇતિહાસ છુપાયેલો છે એ પણ હું કહીશ. તો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. વિમાનની ઉપમા આપવા યોગ્ય મહાશોભાયમાન ત્રણ શિખરોથી યુક્ત દર્શનીય અદ્ભુત શોભાવાળું, જે મંદિરમાં શિલ્પીઓની નિપુણતા જોવા મળે છે એવું, જેની શિલ્પકળાની ઉત્તમ રચનાથી સ્વયં ભગવાન સ્વામિનારાયણ પ્રસન્ન થયેલા છે. આ મંદિરની રચનામાં શ્રી બ્રહ્માનંદ સ્વામી, શ્રી ગુણાતીતાનંદ સ્વામી, દરબાર શ્રી જીણાભાઈ, રૂપશંકરભાઈ, દાદાભાઈ, ગગોભાઈ, ઉમેદસંગભાઈ આદિક સંતો ભક્તોની ઝાલર જણજણે છે. એવા મોટા Junagadh ધામનું મહાત્મય હું એક મુખે કહેવા સમર્થ નથી. હવે તમને આ વિડીયોમાં જીણાભાઈના દીવાનખાનાના દર્શન થઈ રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણ Junagadh માં પધારે ત્યારે અહીં જ પોઢતા અને જીણાભાઈ શ્રી હરિની સેવા કરતા. આ દીવાનખાનામાં ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીનું એક ગાડું છે. ખૂબ જ અલૌકિક મહિમા આ ગાડાનો છે. જાળિયામાં જગજીવને કર્યો ઝવરને અંગીકાર, વર્ણિ કહે નૃપ સાંભળો કહું કથા તેહ વિસ્તાર. ભગવાન સ્વામિનારાયણે વરજાંગ જાળિયા ગામે શરીરે મંદવાડ ધારણ કર્યો હતો. નિષ્કુળાનંદ સ્વામીએ તો ભક્ત ચિંતામણી ગ્રંથમાં એમ લખ્યું છે કે શ્રી હરિને તે જ મંદવાડ દરમિયાન સ્વધામ સિધાવવાની ઈચ્છા હતી, પણ હરિભક્તોના પ્રેમને વશ થઈ મહારાજે શરીર ટકાવી રાખ્યું હતું. બહુ ભયંકર મંદવાડ મહારાજે જાળિયા ગામે ગ્રહણ કર્યો હતો. આપણે એ કથાને અત્યારે વિસ્તારથી નથી કહેવાની, પણ ગાડું જોઈ અને સ્મૃતિ થાય છે એટલે ટૂંકમાં કહું.
સંવત અઢારસો સિત્તેરની સાલમાં ભગવાન સ્વામિનારાયણ ઉપલેટા પાસેના જાળિયા ગામે પધાર્યા ત્યારે દરેક ભક્તોના ઘરે પૂછતા કે અમારે મંદવાડ ગ્રહણ કરવો છે, એટલે કે બીમાર થવું છે અને તમારા ઘરે રહેવું છે તો કેમ થશે? ભક્તો એવું કહેતા કે તમે સાજા થઈને અમારી સેવા અંગીકાર કરો અને અહીં ફાવે તેટલા દિવસ રહો, પણ અમે તમને બીમાર હાલતમાં ન જોઈ શકીએ. પછી ગામના કાછેલા અટકના હીરાભાઈ ઠક્કર, જે પોતે જાળિયા દરબારશ્રીના કારભારી હતા, તેમના ઘરે શ્રી હરિએ મંદવાડ ધારણ કર્યો. શ્રી હરિએ આ મંદવાડ દરમિયાન કરેલી મનુષ્ય લીલા ઘણી ગજબ હતી. મહારાજના પેટમાં પાણી પણ ન રહે, જે જમે તે ઉલટી કરી બહાર કાઢી નાખે અને હીરાભાઈ અને તેમના પત્ની આખા દિવસમાં ઘણી વખત એ સાફ કરતા. અડધી રાત્રે શ્રી હરિએ જલેબી માંગેલી, ખરેખરો તાવ ચડેલો અને આંબલીના કાતરા જમવા માંગેલા, ઠંડા પાણીથી સ્નાન કરેલું અને છેક એ પાણીનો રેલો વેણુ નદી સુધી પહોંચે એવી ઈચ્છા વ્યક્ત કરેલી. પછી શ્રી હરિ બાર દિવસે સાજા થયેલા અને ત્યાંથી ચાલવા તૈયારી કરી હતી. તે આપણે દર્શન કર્યા. એ ગાડામાં શ્રી હરિ બેઠા. પણ મહારાજ કહે, આ ગાડું તો બહુ નાનું છે, આમાં સૂતા મને ન ફાવે, આવું નાનું ગાડું મારે ન ચાલે. તો મહારાજ હવે શું કરીએ એમ ભગુજીએ કહ્યું. ખેંચી ખેંચી કરો લાંબુ તમે, તો તે ઉપર પોઢીએ અમે, બાંધ્યું ધૂસરે દોરડું એક, જેમ છૂટી પડે નહીં છેક. પાર્ષદ ભગુજી અને મુકુંદ બ્રહ્મચારીને મહારાજ કહે કે તમે ગાડાને બંને બાજુથી ખૂબ ખેંચો. પછી ભગુજી ધરી ખેંચે અને પાછળનો ભાગ ઠાઠું એ મુકુંદ બ્રહ્મચારી ખેંચે. ખૂબ જોર જોરથી ગાડું ખેંચ્યું ત્યારે મહારાજ કહે કે હવે રાખો, ઘણું લાંબુ થયું, હવે અમે આ ગાડામાં સુખેથી પોઢી શકીશું. પછી શ્રી હરિએ ગાડામાં બેઠા. આવી રીતે ગાડાનો ઇતિહાસ છે. મંદવાડમાં મહારાજે આવી મનુષ્ય લીલા આ ગાડામાં કરેલી. પછી શ્રી હરિ એક ડોલીમાં બેસી ત્યાંથી ઉપલેટા પધાર્યા હતા. નાગરવાડા તરફના મંદિરના દરવાજાની કમાન નીચે શ્રીજી મહારાજ ઘણી વખત ચાલેલા છે. તેની ઉપર મેળો છે, ત્યાં મહારાજે સંતો પાર્ષદો સહિત ઉતારો કર્યો હતો. તેમજ નીચે ઓરડામાં પણ ઉતારો કર્યો હતો અને થાળ જમ્યા છે. આ સ્થળ jinabhai nu divankhanu એ નામથી પ્રસિદ્ધ છે. તે ઘણું જ પ્રસાદીનું સ્થળ છે. અગતરાયના પર્વતભાઈને ઘેર શ્રીજી મહારાજ પધારતા ત્યારે પર્વતભાઈ આ ગાડામાં મહારાજ અને સંતોને બેસાડી હર વખત ખેતર વાડીએ લઈ જતા અને બીજે ગામ મૂકવા જતા. તે મહામૂલું પ્રસાદીનું આ ગાડું છે. આ સ્થળ મુખ્ય મંદિરના ઉત્તર તરફના દાદરાની સામે જ છે. હવે આપણે પ્રસાદીની વસ્તુઓ છે તેના દર્શન કરીએ અને ઇતિહાસ સાંભળીએ.
જેતપુરમાં ધર્મધુરા સમર્પણ વખતે ઓઢાડેલ સાલ ચાદર. સંવત અઢારસો અઠ્ઠાવનના કારતક સુદ એકાદશી પ્રબોધિની એકાદશીના રોજ જેતપુરમાં સદગુરુવર્ય શ્રી રામાનંદ સ્વામીએ શ્રી સહજાનંદ સ્વામીને પોતાની ધર્મધુરા સોંપી હતી. તે સમયે જે સાલ ઓઢાડી હતી તે સાલ આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ શ્રીના ગાદીવાળા શ્રી વિરજા દેવી માતૃશ્રીએ ભગવાન શ્રી હરિને વિનંતી કરીને માંગેલી, તેથી શ્રીજી મહારાજે તેમને આપી હતી. તે ધર્મકુળ પરંપરામાં આચાર્ય મહારાજ શ્રી પાસે હતી. તે સાલ શ્રી રાધારમણ દેવ સાર્ધ શતાબ્દી એકસો પચાસ વર્ષના મહોત્સવ પ્રસંગે સદગુરુ શ્રી ધર્મપ્રકાશ દાસજી સ્વામી વગેરે સંતોએ વિનંતીપૂર્વક માંગણી કરવાથી એક હજાર આઠ આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા તેમના પૂજ્ય ગાદીવાળા માતૃશ્રી દ્વારા આ સાલ Junagadh મંદિરમાં દર્શનાર્થે પધરાવવામાં આવી છે. આ રીતે સદગુરુ શ્રી રામાનંદ સ્વામી તથા ભગવાન શ્રી હરિ એમ બંનેની પ્રસાદીની વસ્તુ કોઈ હોય તો ત્યાં એક જ ચાદર જ છે. પીપલાણાવાળી થાળી. સંમત અઢારસો છપ્પનમાં પીપલાણામાં નરસિંહ મહેતાના ઘેર ભગવાન શ્રી સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી વેશે પધારીને જુવારનું ધાન દૂધમાં ચોળીને જેમાં જમ્યા હતા તે પ્રસાદીની પિત્તળની મોટી થાળી હાલ Junagadh મંદિરના પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં ભક્તજનોના દર્શન માટે રાખવામાં આવી છે. ધોરાજીવાળો સુરતી મોગટ. સંમત અઢારસો ત્રેસઠમાં શ્રીજી મહારાજે ધોરાજીમાં લાલવડ નીચે ફૂલદોડનો સમયો કર્યો ત્યારે સુરતના સંઘે સૌથી પ્રથમ મુગટ ધરાવ્યો હતો, જેની નોંધ આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ શ્રી શ્રી હરિલીલામૃત ગ્રંથમાં લેતા કહે છે. માવને શિર મુગટ ધરાવ્યો હતો, સુરતના સંઘે કરાવ્યો, પેલ વેલો એવો શણગાર ધર્યો તે દિન ધર્મકુમાર. તે ભગવાન શ્રી હરિએ જીવુબાને આપેલો. Junagadh મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી છ માસ બાદ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી ગઢપુર ગયા હતા. ત્યારે શ્રીજી મહારાજે તેઓને પૂછ્યું કે કેમ સ્વામી, દેવોને વસ્ત્ર આભૂષણ થઈ ગયા છે ને? ત્યારે સ્વામીએ કહ્યું કે હા કૃપાનાથ, બધા દેવોને વાઘા તો થઈ ગયા છે, પરંતુ એક Sidhheshwar મહાદેવને મુગટ નથી. પછી શ્રીજી મહારાજે જીવુબા પાસેથી ધોરાજીમાં સુરતના સંઘે આપેલો મુગટ મંગાવી સ્વામીને આપ્યો હતો. પહેલા એ મુગટ Sidhheshwar મહાદેવને પ્રતિદિન ધરાવતા હતા. પછી ખાસ પ્રસાદીનો જાણી Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં પધરાવેલો છે. નામાનો ચોપડો. સંમત અઢારસો બ્યાસી માગસરવદ તેરસના રોજ Junagadh માં શિખરબદ્ધ મંદિરનું ખાતમુહૂર્ત થયેલું. તે દિવસથી જ નામું લખવાનું શરૂ કર્યું હતું. તે નામાનો ચોપડો ભગવાન શ્રી સ્વામિનારાયણના હસ્તકમળથી સ્પર્શ પામેલો છે. તેથી પ્રસાદીનો જાણી Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલો છે.
ઉત્સવના કીર્તનનો ચોપડો. સદગુરુ શ્રી સુખાનંદ સ્વામીએ ધોલેરા મંદિર માટે ઉત્સવના કીર્તનનો ચોપડો પોતે જાતે લખેલો હતો. તેઓએ શ્રીજી મહારાજને તે ચોપડો પ્રાસાદિક અર્થે આપ્યો ત્યારે એ જ વખતે સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી ભગવાન શ્રીહરિના દર્શન કરવા માટે આવ્યા. તે ચોપડો જોઈ સ્વામીએ પૂછ્યું કે મહારાજ, એ શું પુસ્તક છે? ત્યારે શ્રીજી મહારાજે કહ્યું, એ તો ધોલેરા મંદિર માટે અમે ઉત્સવના કીર્તનનો ચોપડો લખાવ્યો છે. પછી સ્વામીએ આગ્રહથી Junagadh મંદિર માટે માગણી કરી. તેથી શ્રીજી મહારાજે તે ચોપડો Junagadh મંદિર માટે સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીને આપ્યો હતો. હાલ તે ચોપડો Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલો છે. સદગુરુ શ્રી પ્રેમાનંદ સ્વામીનો ચોપડો. સદગુરુ શ્રી પ્રેમાનંદ સ્વામીએ Junagadh મંદિરમાં કેટલોક સમય રહી નાગર સદગૃહસ્થોનું એક ઉત્સવ મંડળ તૈયાર કર્યું હતું. તેમાં સત્સંગી ચકુભાઈ જયશંકર અમરજી સ્વામી પાસે શાસ્ત્રીય સંગીત શીખ્યા હતા. એ વખતે પ્રેમાનંદ સ્વામીએ તેમને કીર્તનનો ચોપડો આપ્યો હતો. હાલ તે ચોપડો Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલો છે. પંચાળાના રાસનો જામો. સંપ્રદાયમાં પંચાળાનો રાસ અતિ પ્રસિદ્ધિને પામ્યો છે. સંમત અઢારસો ઓગણએંસીમાં પંચાળા દરબાર શ્રી ઝીણાભાઈના ભાવભર્યા આમંત્રણથી અને અતિ આગ્રહથી શ્રીજી મહારાજે પંચાળામાં હુતાશનીનો મોટો સમયો કર્યો હતો. તે સમયે પંદર હાથના ઘેરાવાળો ખૂબ લાંબી બાયોનો જામો પહેરી શ્રી હરિજી મહારાજ સંતો હરિભક્તો સાથે રાસ રમ્યા હતા. તે જામો દરબાર શ્રી ઝીણાભાઈના બહેન અદીબાએ સાચવી રાખેલો હતો. પછી તેઓએ Junagadh મંદિરમાં અર્પણ કર્યો હતો. હાલ તે જામો Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલો છે. Junagadh મંદિર પ્રસાદીની આરતી. સંમત અઢારસો ચોર્યાસીના વૈશાખ વદ બીજ તારીખ એક પાંચ અઢારસો અઠ્યાવીસ અને ગુરુવારના રોજ Junagadh મંદિરમાં શ્રી રાધારમણ દેવ આદિક દેવોની પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભગવાન શ્રી સ્વામિનારાયણે આરતી ઉતારેલી હતી. તે આરતી હાલ Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલી છે. ધ્યાનની પાવડીઓ નંગ બે. સંમત અઢારસો છપ્પનમાં ભગવાન શ્રી હરિ નીલકંઠ વર્ણી વેશે લોજમાં રહીને સંતોને યોગા અભ્યાસ કરાવેલો. તે વખતે માંગરોળના આણંદજી સંઘેડિયાએ સંતોને ધ્યાન કરવામાં ઉપયોગમાં આવે તે માટે ધ્યાન પાવડી આપી હતી. તે પાવડી અને બીજી પાવડી સંમત અઢારસો છ્યાસીના છેલ્લી વખત શ્રીજી મહારાજે છ માસ બીમારી સ્વીકારેલી હતી ત્યારે દાદા ખાચરે સોનાની ઘૂઘરીવાળી ધ્યાન પાવડી કરાવી આપી હતી.
તે બાવા ખાચર પાસે હતી. તેઓએ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીને આપી હતી. હાલમાં આ બંને ધ્યાન પાવડીઓ Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલી છે. ડોલીની વાળી સંવત અઢારસો સિત્તેરમાં વરજાંગ જાળિયામાં ભક્તજનોની કસોટી કરવા માટે શ્રી હરિજી મહારાજે મંદવાડ ગ્રહણ કર્યો હતો. એક માસ સુધી બીમારી ગ્રહણ કરીને સાજા થઈને જાળિયામાંથી ગાડામાં બેસી ચાલ્યા, પરંતુ તે ગાડામાં ફાવ્યું નહીં. પછી ડોલીમાં બિરાજમાન થઈને ઉપલેટા પધાર્યા હતા. તે પ્રાસાદિક ડોલીની વળી Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલી છે. દાદા ખાચરવાળી ચાખડીઓ. ગઢપુરના દરબાર મહામુક્તરાજ શ્રી દાદા ખાચરે શ્રીજી મહારાજને સોનાની ઘૂઘરીઓવાળી ચાખડીઓ કરાવી આપી હતી. તે ચાખડીઓ મહારાજ પહેરતા. પછી મહારાજ સ્વધામ સિધાવ્યા બાદ તે ચાખડીઓ બાવા ખાચર પાસે હતી. તેઓ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીને આપી હતી. તેથી Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલી છે. બીજી ઘણી વસ્તુઓના દર્શન આપને સ્ક્રીન પર થઈ રહ્યા છે. Junagadh મંદિરમાં પ્રસાદીના સંગ્રહ સ્થાનમાં આ કહી એ વસ્તુઓ સિવાય અનેક ચરણારવિંદો તેમજ બીજી ઘણી વસ્તુઓ રાખવામાં આવી છે. આ સંગ્રહાલય મંદિરના રંગમંડપની બાજુમાં ઉત્તર તરફના દરવાજા પાસે આવેલું છે. તો આપ Junagadh જાઓ તો આ બધી વસ્તુઓના દર્શન આ ઇતિહાસને યાદ કરીને જરૂર કરજો, કારણ કે વસ્તુઓના દર્શન કરીએ પણ એનો મહિમા ખબર ન હોય તો સુખ ન આવે. એ સાથે જય સ્વામિનારાયણ. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.